સુપ્રસિદ્ધ ટોરડા સ્વામિનારાયણ મંદિર ખાતે ત્રિદિવસીય યજ્ઞ યોજાયો. આજ રોજ અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ટોરડા ગોપાળાનંદ સ્વામી નારાયણ મંદિરમાં ભક્ત ચિંતામણી યજ્ઞ ત્રિદિવસીય યોજાયો હતો, જેમાં આજે યજ્ઞ પૂર્ણાહુતિનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જરૂરિયાતમંદોને નિઃશુલ્ક ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટોરડા ગામના મહંત સિદ્ધેશ્વર સ્વામી અને ગામના વતની હસમુખભાઈ પંચાલ, અમરસિંહ ભાટી, સાકાભાઈ પટેલ, રમણભાઈ પટેલ, યોગેન્દ્રસિંહ ભાટી, રાજુભાઈ પટેલ, જીતુભાઈ સોની તેમજ અશ્વિનભાઈ સોની તેમજ મોટી સંખ્યામાં ભક્તો અને ગામના લોકો તેમજ મંદિરના સૌ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. Report by Mehul Patel, Bhiloda, Aravalli.
Shri Swaminarayan Gurukul, Swaminarayan Gurukul રાજકોટના અમે વિદ્યાર્થી છીએ. અમારા ગુરુ પૂજ્ય શાસ્ત્રી ધર્મજીવનદાસ સ્વામીએ અમને આવા સંસ્કાર આપ્યા છે. અમે ગામો ગામ ભક્ત ચિંતામણી યજ્ઞ કરીએ છીએ. ભક્ત ચિંતામણી યજ્ઞ એટલે આખું સ્વામિનારાયણ ભગવાનનું જીવન આવી જાય. જેમ કૃષ્ણ ભગવાનનું જીવન ભાગવતમાં આવે એમ ભક્ત ચિંતામણીમાં સ્વામિનારાયણ ભગવાન જન્મવાના હતા અને ધામમાં ગયા ત્યાં સુધીનું બધું વર્ણન સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ કર્યું છે. અમને ભગવાને આવા નિમિત્ત બનાવ્યા છે કે અમે આવા તીર્થધામમાં 3 દિવસનો ભક્ત ચિંતામણી યજ્ઞ કરીએ છીએ. ભક્ત ચિંતામણી યજ્ઞમાં 164 પ્રકરણ હોય છે અને અમારે ગાયને આહુતિ આપવાની હોય છે. ભક્ત ચિંતામણી યજ્ઞ તો કરીએ પણ સાથે સાથે ગોપાલાનંદ સ્વામીએ પ્રવર્તાવેલી મહાપૂજા પણ કરીએ. આ ટોડલા ધામની અંદર ગઈકાલે અમે મહાપૂજા કરેલી. ગામના પરગામના બધા ભાઈઓ બહેનોને બેસાડી મહાપૂજા તો કરીએ પણ સાથે સેવાકીય કાર્ય પણ અમને ભગવાન કરાવે છે. આજે ટોડલા ધામની અંદર 150થી 200 જેટલા બ્લેન્કેટનું ગરીબ માણસોને વિતરણ પણ કરવામાં આવ્યું છે અને આ વિતરણથી લોકોમાં આનંદ પ્રસરી ગયો છે. અહીંના કાર્યકરો, અહીંના કોઠારી સિદ્ધેશ્વર સ્વામી ખૂબ અહીંયા અમને સહકાર આપ્યો છે અને આ સ્થાનનો હવે બહુ વિકાસ થશે. અમે ભક્ત ચિંતામણી યજ્ઞ જ્યાં જ્યાં કર્યો છે એવા અમને સમાચાર મળે છે. અમારા ઓલા રસોઈયા હતા એને એમ કીધું કે તમે ભક્ત ચિંતામણી યજ્ઞ ચાલુ કર્યો ને ત્યારથી અમારા માણસો અહીંયા આવવાના વધી ગયા છે. અને કોઈ પણ સ્થાનનો વિકાસ કરવો હોય તો ભજનથી થાય, ભજન થાય એટલે વિકાસ થાય. હવે આ સ્થાનનો ખૂબ વિકાસ થશે એવી અમે મહારાજને પ્રાર્થના કરી છે. બોલો સ્વામિનારાયણ
ભગવાનની જય.
હરિકૃષ્ણ ગોપાલ લાલની જય.